સુરત ST વિભાગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પંચમહાલ તેમજ ગોધરા, દાહોદ અને અમદાવાદના મુસાફરોને હોળીના તહેવારોમાં પોતાના વતન પરિવાર સાથે જઈ શકે અને હોળીના તહેવારની ઉજવણી કરી શકે તે માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનો નિર્ણય કરાયો છે. વીસ માર્ચ બે હજાર ચોવીસથી એક્સ્ટ્રા બસો સુરતથી દોડાવવામાં આવશે અને ત્રેવીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. સુરત ST વિભાગ દ્વારા પાંચસો પચાસ જેટલી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખાનગી બસ સંચાલકો દ્વારા તહેવારોની સિઝનમાં લોકોની જરૂરિયાતને ધ્યાનમાં લઈ બસોના ભાડા બમણા કરી દેવામાં આવતા હોય છે, ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો સરળતાથી અને સસ્તી મુસાફરી કરી શકે તેવા હેતુથી સુરત ST વિભાગ દ્વારા એક્સ્ટ્રા ST બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ભાડું પણ એકદમ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પરવડે તેવું રાખવામાં આવ્યું છે. બસ ભાડાની વાત કરવામાં આવે તો સુરતથી અમદાવાદ બસો એંસી રૂપિયા, સુરતથી દાહોદ ત્રણસો પાંચ રૂપિયા, સુરતથી ઝાલોદ ત્રણસો દસ રૂપિયા, સુરતથી ગોધરા બસો સિત્તેર રૂપિયા, સુરતથી લુણાવાડા બસો પંચોતેર રૂપિયા, સુરતથી કવાટ બસો પાસઠ રૂપિયા, સુરતથી છોટાઉદેપુર બસો પંચોતેર રૂપિયા. આ ઉપરાંત ઓલપાડથી દાહોદ ત્રણસો પંદર રૂપિયા અને ઓલપાડથી ઝાલોદ ત્રણસો વીસ રૂપિયા ભાડું એક મુસાફર માટે નક્કી કરવામાં આવ્યું છે. મહત્વની વાત કહી શકાય કે સુરત ST બસ દ્વારા ગત વર્ષે સુરતથી દાહોદ, ઝાલોદ, ગોધરા, લુણાવાડા, કવાટ, છોટાઉદેપુર, અમદાવાદ, કચ્છ, ભુજ માટે ચારસો પચાસ જેટલી એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવી હતી અને આ દરમિયાન એંસી લાખ રૂપિયાની આવક સુરત ST ડેપોને થઈ હતી. ત્યારે આ વર્ષે પાંચસો પચાસ એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે એક કરોડ રૂપિયા સુધીની આવક થાય તેવો અંદાજ વ્યક્ત કરવામાં આવ્યો છે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત. ગુજરાત સરકાર તેમજ માનનીય વાહન વ્યવહાર મંત્રીશ્રી તેમજ સીએમ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળી તેમજ ધૂળેટીનું એક્સ્ટ્રા બસનું સંચાલનનું આયોજન કરેલું છે. આ એક્સ્ટ્રા બસો તારીખ વીસથી ત્રેવીસ તારીખ સુધી એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ એક્સ્ટ્રા બસો સુરત સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનની સામેના ગ્રાઉન્ડથી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે. આ બસો દાહોદ, ઝાલોદ, લુણાવાડા, કવાંટ, છોટાઉદેપુર તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ તેમ તેમજ સૌરાષ્ટ્ર તેમજ અમદાવાદ તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન બસ સ્ટેશન ઉપરથી જ થશે. અને આ બસો જે છે તે આ બસો ઉપરાંત કોઈપણ પચાસથી વધુ પેસેન્જરો પોતાના સોસાયટી તરફથી પણ બસોની માગણી કરશે તો એડવાન્સ બુકિંગ અમે કરીશું. તેમના સોસાયટી અમે અમે બસ આપીશું, ત્યાંથી એમના વતને ડાયરેક્ટ જ બસનું સંચાલન પણ કરવામાં આવનાર છે. તેમજ આ જે એક્સ્ટ્રા બસો છે તેમાં દાહોદનું ભાડું છે ત્રણસો પાંચ રૂપિયા, ઝાલોદનું ભાડું છે ત્રણસો દસ રૂપિયા, ગોધરાનું બસો સિત્તેર, લુણાવાડા બસો પંચ્યાસી, કવાંટ છે બસો પાસઠ અને છોટાઉદેપુરનું બસો પંચોતેર રૂપિયા ભાડું છે.
ગયા વર્ષે ચારસો પચાસ બસોનું સંચાલન થયું હતું. આ વખતે પાંચસો પચાસ બસો બસો સાથે અમે સંચાલન કરવાના છે. અને ગયા વખતે અમારું એંસી લાખ રૂપિયાનું જે આવક થઈ હતી, આ વખતે એક કરોડ ઉપર આવકનું આયોજન છે. હા, સૌરાષ્ટ્ર, ગુજરાતના કોઈ પણ છેડા સુધીના જે બી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનું છે, પણ તરત હોળીનું વધારે પડતું જો દાહોદ, ઝાલોદ તરફનું સંચાલન હોય છે, ત્યાં જે પણ હશે, અમદાવાદ છે, સૌરાષ્ટ્ર છે, ભુજ છે, જે પણ વધારે જે પણ તરફની પબ્લિક હશે એ પ્રમાણેનું અમે એક્સ્ટ્રા બસો મૂકીશું. ના, જે સરકારના નોર્મ્સ મુજબ છે જે મુજબ જ છે કે જે વન પોઈન્ટ ફાઇવ જે ભાડું છે એ પ્રમાણેનું જ ભાડું છે. ના, એક્સ્ટ્રા કન્સેશન નહીં, કેમ કે ગાડી જશે વન વન સાઈડ જશે, બરાબર છે, એટલે જે આપણે સરકારના નોર્મ્સ છે એ મુજબ જ ભાડું લેવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.